પડા ચમ બેઠા હતા આમ ચમ આમ બેઠા બેઠા વાઢવા મળ્યા છે. સારું સારું. અલા જઈ જાઓ બંકો. અલા ભાઈ પાટણમાં બંકો જઈ ગયો.
આર્યો આર્યો.
ચમના ઢેસણી લે રે. લે રા એ વાઘ પહોંચ્યો છે લે હેડવાડી છે. હા હા મોજ મોજમાં છે બંકો. હા હા ભાઈ વાહ. હા હા
પાટણમાં વગાડ્યો ડંકો, ખરા માયો બંકો.
બાપો બાપો. હા આજ તો દારશની રાખે મારા આપડા બંકા. રમા ભાઈ પાતો ભરવા માંડ્યા છે.
મોજ કરવા નહીં આવતા. રાહુવાળું હોય તો જાય પબ્લિક બે ના આવે ને.
આજ તો આ ભેડું રાખવું નહીં હો લ્યા.
ગાતું રાખવું નહીં મનદીપભાઈ.
બાપો બાપો.
વાહ વાહ ભાઈ,
આ તો ભાઈ બનાકોટાના બંકા.
કોઈ પાછું પડે દે રહ્યું. એ બાબો વિડીયો બનાવે આ મનદીપભાઈ.
આ તો છે યુટ્યુબમાં સડી જાય હમણાં ચેનલ જાય. આટલી ઝાર છે, ઝાર આજ પટાઈ ના આવી છે બેન. બંકા બના કોટાના ચાર તના ઢૂંચા છે, દાંતડા મેલા નહીં ઢેસણે પડીને ઢૂંચ્યા છે. અમારે એમાં લેબુ ભાઈ તો મોજમાં છે માતાના બસ. હરીફાની પાસે હરીફાની ચા પાવાની છે. અને આ મારા મમ્મીની નેહાકા નાખે પણ હમણાં મેલું હો ચાર બધાના. હા તો જોઈને યાટી જ્યાં દાંતડા છોડવા માંડ્યા છે હવે. ચમ છે જેવું છે આવ્યું છે તો જબ્બર તાપ લાગ્યો. હમણાં પેલા મેલો બના કોટાના બંકા ચાર હવે હવે બધું ઈ બધું પટી રહ્યું છે. હમણાં આવે કાયા હરીફાની ચા મંગાવવી પડશે હવે. એટલે હરીફાની ચા પીવી પડશે હવે, ચા મંગાવવી પડશે હરીફાની. તાર મેળ આવશે બના કોટાના બંકા ફેંડ તો પટાયું હો. હા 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 નહીં હાલું. હા હા
હા, ચા પીને કે ભરવું છે વાઢવું છે?
વાહ વાહ. હા બોલો તો છો હરીભાઈ ચા પીવાની છે.
હમ.
આ મંદિર ભાઈ બેઠા છે, આ ગામ બેઠા છે, અને આ ભાઈ બેઠા છે, વડેલા છે ભાઈ, માં બેઠા છે.
આ માં બેઠો, માં બેઠા છે, હું ડાન્સ કર હાથ મો.
હા
હા, ફૂદડી ફરો.
વાહ વાહ ભાઈ,
આજ પેલી રાડ છોડવાની નહીં હો, પેલી રાડ છોડવાની નહીં.
મોજમાં છે અમાર કાકા તો મોજમાં છે આજ તો. હજી તો ચા પીને હરીભાઈ ચા પીને તો ધાર વાઢવાની થઈ.
કાકો અમાર મોજમાં આવી ગયા છે કેમ તા
હા, આજ તો બહુ મોજમાં છે. હરીભાઈ ચા પી જશે ને એટલે
પેલી એને ચા અલગ કનુભા વાળી,
એ તો
વાહ વાહ બાબુ વાહ
વાળી ચા મોજમાં છે.
આ કનુભા વાળી ચા છે.
વાહ ભાઈ, ગડા વાહ ભાઈ, બંધુ ભાઈ
હરીભા વાળી કનુભા વાળી બે ચાલુ છે.
બે ચાલુ એ તો પડે પણ છોડું નહીં.
ટાઢી ચા ટાઢી ચા પીવી છે ને ઉનીએ પીવી છે.
છોકરો ના છોડે, છોકરો ના છોડે. એ એ એ મલદીપ ના છોડું.
ના છોડે.
આ તો આવાજ ભાઈ.
એ અશોકભાઈ કીધું કે
કેમ પાછું કરો છો?
આ થાક કરતો.
એવું એમ લેબુ બાઉ થાચી જાકશો
હા હા, અને ના ના થાકે એ બીજા થાકે
તમે? ના થાકો.
ના કદી નહીં થાકતા.
જો લેબુબાની મોજ છે.
અરે જોજો જોજો,
લેબુબા મૂડમાં આવી જાય. વાહ, મોજલો મધુર કીધી ની.
મજ મજ
પાટણ વાજો.
હટ પાટણ ને અમદાવાદ દિલ્હી અને જો જાજા કે કહેલે જાતા મંદિર પર જાતા કે ભાઈ ભાઈ. હા મંદિર
ના, ખાલી પાપો એકલી હમદાણી.
બાપો જહો જહો, મારી માતા હારું છે.
તમે કરો આગળ લ્યો, સમજો બે કીધું ને.
જો બધું ભરી જાઓ, ના પાડી તારે ગતું પૂરો રાખવાનો
બધું ભરી દાવ છે, ચાય રાખવું નહીં. બધે મૂડમાં દબર આવી ગયા છે હવે ભરવા વાળા ની.
જો ના રે, અમાર તો છે પૂરા ભરામી.
તારી
હા, ઢીંગ ઢીંગ ઢીંગ
ડાન્સ ચાલુ છે, ડાન્સ.
કે કે આવા ગયા મારા રોડ એમ
આ કનુભા વાળા આયા છે, એનો એનો ઉલડેરા.
હા બાબો.